એ હાલો.
હા બોલો લ્યો.
કહું છું અહીંયા રાજકોટમાં છે ને ભાઈ,
હા.
એ બે ભુવા છે કાળા ફાયરના, સમજ્યા?
હમ હમ
પાટો મારીને પાતાળમાંથી પાણી કાઢે એવા છે. એક પ્રજાપતિ છે કુંભાર
હમ
અને એક દશરથ છે કરીને દરબાર, સમજ્યા?
હમ
અને આકાશમાંથી તાળા તોડ તારા તોડી આવે એવા એવા બાવન માણસ છે. અને માતાજી હારે ને હનુમાન દાદા હારે રાતે દોઢ વાગે વેણે વાતો કરે છે ભાઈ.
હમ
અને આપણે એ બે પાસે જઈશું, તમે બે માણ આવજો.
હમ
અને પાટ નાખશે ને એટલે તમને જેમ નદીમાં માછલા કેમ તરતા હોય એવો ઓલો ઢેઢો તરશે એવું તમને દેખાય છે.
હા હા
અને તમારે ટાઈમ હોય ને તો એને પૂછી જો, અટાણી નવરા નથી થતા બે, સમજ્યા?
હમ હમ
અને રોજ મોટે પાયે જ્યોતિષ ચાલે છે.
હમ હા બરાબર.
અને એક આજે ઓલો અદાણી છે ને ન્યા ગયા છે એક દશરથસિંહ કરીને,
હમ
અને વિઠ્ઠલભાઈ કરીને છે ને પ્રજાપતિ, એ મુકેશ અંબાણી ન્યા ગયા છે, એને કઈક તકલીફ છે, સમજ્યા?
હમ હમ
રિલાયન્સ વાળા ધીરુભાઈ છોકરાને મુસીબત છે,
હા હા બરાબર.
એટલે વિઠ્ઠલભાઈ ગયા છે ન્યા. અને ઓલા અદાણી છે ને એને ન્યા દશરથસિંહ ગયા છે.
હમ હા હા બરાબર. હા.
અને જો તમારા હાથમાં કામ લઈ લે ને તો તો તમારો બેડો પાર થઈ જાય, સમજ્યા?
હમ આપણે ભાઈ જો ટેક્શન છે હવે ઘડિયા વાગી તો અને ઘાસ તો ઘણા આવી ગયા.
હા. અને બીજા નંબરમાં એ પચાસ લાખથી ઓછું કામ નથી કરતા, એટલે એ મારે કેમ કેવું, સમજ્યા?
હમ
વિઠ્ઠલભાઈ છે ઓછામાં ઓછા પચાસ લાખ રૂપિયા લે છે અને દશરથસિંહ છે ને એ ત્રીસ લાખ લે છે.
હમ બરાબર. હા હા સમજાય.
અને તમારે લાકડામાં કેમ ખીલી મારી અને ગમે એટલો વજન ટીંગાડી દેવી, ઢોલ તો તૂટે નહીં,
હમ
એવું બેયનું કામ છે ભાઈ.
હા હોય હોય, ના ના હોય એ કામ તો હોય એ સાચું.
મને જમણા પગે હબાકા આવતા હતા
હા.
અને વિઠ્ઠલભાઈને મેં ફોન કર્યો કે વિઠ્ઠલભાઈ મને હબાકા આવે છે,
હા.
એટલે તરત જ ત્યાંથી છે ને મને કે આ જમણા હાથમાં પાણી લ્યો,
હમ
અને પાણી લીધું. અને ભાઈ કુંજણ હું મંત્ર બોલ્યા ને ભાઈ,
હા.
તો મારું દીકરું હું સાઠ કિલોમીટર દોડ્યો ગયો ભાઈ, મોરબી સુધી, રાજકોટથી મોરબી સુધી.
હા હા
એવું કામ છે બેયનું ભાઈ.
હા હોય હોય, ના કામ હોય. હા
અત્યારે કરયુગમાં અત્યારે રામાપીર ઘોડા બે પૂજે છે ભાઈ.
હોય, હોય હોય.
અને બહાર નથી પડ્યા આ બે.
હમ.
નરેન્દ્ર મોદી બહુ બધા પણ જતા નથી બે, સમજ્યા?
હા હા હા.
અને એક દી બે આવશે તમારી વાડીએ હો.
હા ભલે, વાંધો નહીં.
બોલો બીજું.
બીજી શાંતિ,
હા, અને દશરથ છે ને, આ દસ દસ આ દશરથ વિઠ્ઠલભાઈ છે ને,
બીજી શાંતિ. હે હા
એ મોટર કે હોન્ડા કે પ્લેનમાં કે ટ્રેનમાં નથી જતા.
હા હા હા.
એ ઉભા રહીને સફેદ લુગડા પહેરીને અને કઈક મંત્ર બોલે ને એટલે ઉડીને છેક મુંબઈ પહોંચે એક દસ જ મિનિટમાં.
લે બોલો. હા લે.
એમાં દશરથસિંહ કાંઈક ભુજ જતા હતા ને મારે જવું હતું, તો મેં કીધું મને લઈ જાવ ને, એટલે મને કે મારા પગે ટીંગાઈ જવું છે.
હમ.
એટલે દશરથસિંહના પગે હું ટીંગાઈ ગયો ને ભુજ ગયો ઠેઠ હું.
લે બોલો. હા
એટલે આવું કર્યું, સમજ્યા?
લે હા હા હોય હોય સત હોય.
હા, સત છે.
હમ
અને કાલની પમદી
હા
એ વિઠ્ઠલભાઈ ઋષિકેશ ને હરિદ્વાર જતા હતા,
હા હા જતા હોય. હા બરાબર.
આ બે માણા.
હા
તો એની પાસે મંત્ર હોય તો મારા ઘરના કે લઈ જાવ વિજયાબેન ને કે, એટલે મેં કીધું લઈ જાવ ને.
હા.
એટલે ડાબા પૈકી એની વહુ ટીંગાણા અને જમણા પૈકી મારા ઘરના ટીંગાણા,
હમ. હા
અને કઈક મંત્ર બોલ્યા રાતે દસ વાગ્યે, તો અગિયાર વાગ્યે હરિદ્વારની નદી ગંગાને કાંઠે.
હા. લે બોલો. હા લે.
એની પાસે ઈલમ છે કઈક, સમજ્યા?
હમ.
હવે હું તમારા પાસે લઈ આવીશ
હા હા.
અને મણ મણ બાજરો બેન દઈજો.
હા દેવાનું ક્યાં આપણે વાંધો હતો?
બસ બેને બી.
દેવાનું આપણે વાંધો જ ને, સમજ્યા?
હા,
ના ના, દેવાનું તો આપણે ક્યાં કોઈ પાછો પગ કર્યો જ નથી ને વકીલ સાહેબ.
કોઈ દી નહીં, સમજ્યા?
દેવાનું તો આપણે ગમે એને, આમ જો કોઈ સાધુ કોઈ બીજા ત્રીજા તો આપણે દેવામાં તો ક્યાં ગમે ને હોય તો દેવાય, સમજ્યા? ભગવાન માતાજી આપે તો આપણે દેવાય.
બસ. અને
લ્યો, દીધે કોઈ ખૂટે નહીં.
અને દશરથસિંહનું બીજું કામ છે,
હા
એ એને શેરડીનો હાથો દ્યો ને એટલે ખોલે નહીં, આખે આખો ગળામાં ઉતારી દે.
હા ઉતર દે ઉતર દે હોય હોય. હા
તોરી શેરડી હોય ને, એટલે હું હું કહું કે બાપુ આ કેમ થાય છે, એટલે કે મારો દાંત છે ને સિસોડા જેવા છે કે.
હા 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 બરાબર. હા
મેં કીધું આ તો સારું કહેવાય, કીધું ભાઈ તમારે.
હા હોય હોય. હા
અને આ એકવીસ દી ભૂખો રહે છે આવડો ભાઈ વિઠ્ઠલભાઈ, અને એકવીસ દી ખાય, સમજ્યા?
હા લે.
અને શ્વાસ લે ને, આપણે રોજે રોજ શ્વાસ લઈ છે ને,
હા
એ વિઠ્ઠલભાઈ એક શ્વાસ આજ લે ને એક શ્વાસ બીજા મહિને લે,
લે.
સમજ્યા?
હમ.
આખા મહિનામાં એક જ વાર શ્વાસ લે અને બીજા મહિના એ શ્વાસ કાઢે, એનું હૃદય એ ટાઈપનું.
લે હા લે. હમ.
મેં કીધું આ કેમ આમ થાય છે, એટલે કે ભાઈ મારે છે ને પાંચસો હા, એની પાસે ઈલમ છે ને એવી.
હમ ધર્મ હોય ને. હા હોય એવો જ, એ જેને ઓલું હોય ને આસ્થા હોય ને,
હમ અને
એ જેની આસ્થા હોય ને.
અને વિઠ્ઠલભાઈ છે ને, ઓલા ભાઈ દશરથજી છે ને,
હમ
એની પાસે કાંઈક એવી વસ્તુ છે, એ હાથમાં લઈને હાલે જાય ને તો દરિયો એને માફ કરી દે.
હા સાચી વાત છે, હા બરાબર.
અને હું એના ભેગો ગયો ને
હમ
અરબી સમુદ્રમાં, એટલે ત્રીસેક કિલોમીટર આયલો
હમ હમ
જમીનમાં, અને ભાઈ અંદર માછલીયું, મગરું, નાગ, ડેંડા, વેલ માછલીયું, અને ભાઈ વાત જવા દ્યો.
હમ એમાં તો બધું હોય ને.
પછી મને એને શું કીધું કે સમંદરના પેટાળમાં શાંતિલાલ કોઈ હોનું બોનું પડ્યું હોય તો અડવું નહીં કે લ્યો.
હા ના ના સાચી વાત છે. હા
પછી એક સ્ટીમર ડૂબેલું હતું તો અંદર હું ગયો ને તો અંદર લગભગ ત્રણસો માણસ મરેલા હતા અંદર,
હોય હોય હા
યુરોપિયન હતા એવું મને લાગ્યું એમ કે.
હા હોય હા.
પછી મેં કીધું મારે ભાઈ આવું પાછું, કે તું વયો જા પાછું. એને એને મને કાંઈક વસ્તુ દીધી ને તો હું પાછો ત્રીસ કિલોમીટર હાલ્યો આવ્યો, અને એ ઠેઠ લંડન સુધી હાલ્યા ગયા પાણીમાં ને પાણીમાં.
હમ લે બોલો.
એ અજાયબી છે એમ છે એ માણસની.
હમ તો જ હાલે ને.
હા, એ હાલો મૂકું હો.
એ હા
સીતારામ.
સીતારામ. ઓલા જે કેટલીક હજી વાર લાગશે?
હજી એક કોર્ટ બધું બંધ છે, હું તમને કરીશ રિંગ હો.
એ આ પણ આ કોરોના ની છે ને. હા બરાબર.
હા હા, એ ભલે ભલે.
હા.